ડોક્યુમેન્ટનું આપણું બધું કામ થઈ ગયું છે. પાસપોર્ટમાં તો બહુ જાજી વાર લાગી જાય છે. પાસપોર્ટ આવે ત્યાં સુધી આપણે કયા કન્ટ્રીમાં ફરવા જવું જોઈએ, ફટાફટ કોમેન્ટ કરી નાખો જી. અહીંયા તમારી નજર કેમેરા ઉપર ગયા છે. ભાઈ બ્લોગ બનાવે છે. તમારા ચેનલનું નામ છે કઈ? જો આગળ પકડો. રામ રામ ડાયરાને અટાણ મેં બધું આ શું ખોલ્યું છે, મારી ફાઇલું ને બધું ખોલ્યું છે ને આ ફાઇલોની અંદર છે ને મારે બહુ એટલે બહુ જરૂરી કાગળિયા છે. મારા આમાં સર્ટિફિકેટ છે, રિઝલ્ટ છે, બહુ બધી વસ્તુ આની અંદર છે. અને એ બધા કાગળિયા જોતા બે ફાઇલો થાય. જો કે આ ફાઇલ થોડી તૂટી ગઈ છે, આ ફાઇલ તૂટેલી જ જેવી છે, પણ હાલતું હોય. આ મેં કઈ લીધી ખબર? જ્યાં હું બારમામાં ભણતો હતો ને ત્યાં લીધી હતી. એટલે ઓલમોસ્ટ કેટલા વર્ષ થઈ ગયા, બે હજાર સત્તરની આ લીધેલી છે. અને આ છે ને મારા ભાઈબંધની હતી, એ ભાઈબંધની મેં બૂચમાં લીધી છે. મેં કીધું હતું કે ઇન્ટરવ્યૂ માટે જાઉં હું, તે ઇન્ટરવ્યૂ માટે હું લઈ ગયો હતો અને પછી પડી ગયું ઓલું કોરોનાનું વેકેશન. કોરોનાનું વેકેશન પડી ગયું પછી અમે ભેગા જ નથી થયા. જેમ તે દીની આપણે છે ને એની બૂચ મારી લીધેલી છે. બ્રાહ્મણ હે, બ્રાહ્મણનું કોઈ દી ખવાય નહીં હો ભાઈ. પણ ક્યારેક ક્યારેક હાયલા રાખતો એમાં શું હે. અને આ કાગરિયાનું કામ હે ને ભાઈ, એવું ગંધારિયાનું હે ને મગજ દુખ્યા હે ને એ લેવલનું કામ થાય છે. એ તમારે તમને કેવું ના પડે. આમાંથી કેટલા લોકો છે જેને કાગરિયાના કામમાં બહુ એટલે બહુ જાજો કંટાળો આવે. અને આપણે કયું કાગરિયું કરવાનું છે? પાસપોર્ટ. હાલો જાતા આવી કલ્યાણપુર, કારણ કે ત્યાં ફોર્મ ભરાય છે મેના રાણી લઈને હો. ગયા ભાઈ કલ્યાણપુર અને હે ને હારા માલી આપણે ઓફિસ જડી ગઈ. ઓહો, અહીંયા તો અંદર આવ્યા હવે તો એસી ચાલુ છે. ફોર્મ ભરાતા હવે ભલે વાર લાગે, એસી ચાલુ છે ને એ પોહાય આપણે. આપણે પાસપોર્ટનું છે ને ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે. એમાં ભાઈ કે તમારે તત્કાલ મગાવવું એટલે ચાર દિનની અંદર પાસપોર્ટ આવી જાય. મેં કીધું હા હા કંઈ વાંધો નહીં, એ જ કરો. પછી કીધું પચીસો રૂપિયા એક્સ્ટ્રા દેવા જો. પણ મેં કીધું કીની જાન જાય છે.
बस हवा निकल गई।
પાન કાર્ડનું ભાઈ આપણે ફોર્મ ભરી લીધું છે, વેરિફિકેશન હાટું છે ને બે મહિના વાઇટ જોવી જોઈએ. મેં કીધું અવળું અવળી મોટી વાઇટ જોવી જોઈએ બે બે ત્રણ ત્રણ મહિના સુધી. ઇલેક્શન હાલે છે ને એટલે તમારું અટાણે ફોર્મ ભરાઈ ગયું ને એ બહુ સારી વાત કરી, કંઈ વાંધો નહીં. ફોર્મ બોર્મ આપણું ભરાઈ ગયું છે. પછી ઓલા આધાર કાર્ડ ને પાન કાર્ડ ને ડ્રાઇવિંગ લાયસન્સ આવે ને, મેં કીધું આજ બધાનો આપણે વારો લઈ લેવા, બધાને ઝેરોક્સ ને ડુપ્લિકેટ કરાવી લેવાનું છે. એટલે સ્ટુડિયો આવ્યો હો. અહીંયા તમારી નજર કેમેરા ઉપર ગયા છે. ભાઈ બ્લોગ બનાવે છે. તમારા ચેનલનું નામ છે કંઈ?
छोटी बच्ची हो क्या?
એટલે આ ટૂંકમાં ઓલો પાસપોર્ટ સાઇઝના ફોટા પાડવા ને એના હાટું છે. મને થયું કે બ્લોગ બનાવે છે ભાઈ. હા બોલો, કયા ફોટા?
સ્ટીકર વાળા ફોટા છે, સ્ટીકર વાળા, સ્ટીકર વાળા.
એટલે હું
હા, જે પાસપોર્ટ ફોટો છે ને એ સીધો ઉખેડીને ચોંટી જાય એમાં સ્ટેપલર કે હા ગુંદ કે નથી મારવાનું.
હા એવા એ વાહ વાહ ભાઈ, ભારત દેશ કેટલો આગળ આવી ગયો, આવી બધી સુવિધા આવી ગઈ છે. બોલો, હું તો ખાલી આ બ્લોગના કેમેરામાં જ નજર. ડોક્યુમેન્ટનું આપણું બધું કામ થઈ ગયું છે. પાસપોર્ટમાં તો બહુ જાજી વાર લાગી જાય છે. પાસપોર્ટ આવે ત્યાં સુધી આપણે કયા કન્ટ્રીમાં ફરવા જવું જોઈએ, ફટાફટ કોમેન્ટ કરી નાખો. જે વધારે કોમેન્ટ હશે એ કન્ટ્રીમાં આપણે ફરવા જાઉં. યસ મિત્રો, અને હવે આપણે શું કરવાનું છે, ખડમાં જરીક પાણી પાવાનું છે. કે આપણે પાણી નથી પાયું, લાઇટ રહી જાય ને તો સારું, નકર એમાં છે ને એક ડખે ચડીએ. પણ તમે ફટાફટ હે ને કન્ટ્રીનું નામ લખી નાખજો કે આપણે કઈ કન્ટ્રીમાં જવું છે. અને ભાઈ આપણે બુલેટમાં યાર બહુ જાજો પ્રોબ્લેમ આવે છે. પ્રોબ્લેમ આવે એટલે રસ્ટિંગ આમ કટાઈ જાય ને ચેનમાં બધું સરખો મેળ નથી રહેતો ને વસ્તુમાં ધીરે ધીરે હે ને કાટ લાગવા માંડ્યો છે. બુલેટ નહીં પણ તમારે ઘરની ઘણી વસ્તુ છે જેમાં કાટ લાગવા માંડ્યો છે. કાં તો પછી બહુ જાજુ કીચુડ કીચુડ ને અવાજ આવતો હોય તો એનું કંઈ સોલ્યુશન હે? હે સોલ્યુશન, જો વિડીયો. વિડીયોમાં આગળ વધીએ એની પહેલા આપણે વાત કરવાના છે W D forty multipurpose product. આના ઉપયોગથી તમે કોઈ પણ જગ્યાએથી કાટ દૂર કરી શકો છો, ભેજને પણ દૂર કરી શકો છો, કાટ રસ્ટિંગ ભેગું ક્લિનિંગ તરીકે પણ આ પ્રોડક્ટનો ઉપયોગ તમે કરી શકો છો. હાલો તમને બતાવું. આપણા બુલેટનું ચેન જો કેવું ખરાબ ગંધારું ભર્યું છે. હવે આપણે ક્લીન કરીશું ડબલ્યુ ડી ફોર્ટી સ્પ્રેનો ઉપયોગ કરીને. હું પેલા આને ઉપર સ્પ્રે કરી દઉં. સ્પ્રે માર્યા પછી ડબલ્યુ ડી ફોર્ટી એ પોતાનો જો અસર દેખાડવા માંડ્યો. હવે તમારે દસ મિનિટ વેઇટ કરવાનો છે. સ્ક્રબ કરીને વાઇપ તમે કરી નાખ્યો હતો, જોઈ લો આપણો ચેન કેવો નવો નકોર થઈ ગયો ને. આપણે ટુ વ્હીલ બાઇકની મોટી ઘોડી જોતા બહુ જાજી કડક થઈ ગઈ છે, કોઈ રીતે ચડતી જ નથી. જોતા કેવી ફિટ થઈ ગઈ છે, કડક થઈ ગઈ. એમાં પણ આપણે ડબલ્યુ ડી ફોર્ટી સ્પ્રેનો છંટકાવ કર્યું. આ બાજુ અને બે બાજુ હે ને સ્પ્રે છાંટી લઉં. અગેન તમારે દસ મિનિટ વેઇટ કરવાનો છે. દસ મિનિટ પછી હું તમને રિઝલ્ટ દેખાડી દઉં. જોઈ લો, ફોરકડો હાવ રમકડો થઈ ગયો. જોતા એ જીક મારે છે. આરામથી આપણે વચલી ઘોડી ચડાવી શકી. ટાંકીનું ઢાંકણું જોતા હોય ચોટી ગયું છે, ખુલતું જ નથી, કારણ કે અંદર કાટ લાગી ગયો છે બહુ જ નો. મૂંઝાવાનું નહીં, એમાં આપણે ડબલ્યુ ડી ફોર્ટી સ્પ્રે મારી દઈ. માર્યા પછી દસ મિનિટ તમારે વેઇટ કરવાનો છે. દસ મિનિટ પછી તમે જોઈ શકો સરળતાથી ઢાંકણું ખુલી ગયું. પણ ઢાંકણાની અંદર તો જો કેવો બધો કાટ છે. એમાંય આપણે once again W D forty spray મારી દઈ. દસ મિનિટ વેટ પછી ક્લીન કરીને તમે જોહો તો જોતા એકદમ ફ્રી થઈ ગયું ભાઈ. W D forty spray online available છે, રિલાયન્સ માર્ટમાં પણ તમને જડી જાહે અને ડિસ્ક્રિપ્શનમાં આપણે લિંક રાખી છે. કે દાડાનું તમને પાછાડી આ ખડ દેખાતું હોય એમાં આપણે પાણી નહીં પાયેલું. જેમ બને એમ જલ્દી આપણે પાણી પાઈ દઈએ તો આ ખડ વેલેરું ઉગતું ચાલુ થાય અને આપણી ભેંસો ખુશી થઈ જાય. ચાલો કંઈ નહીં, મેં પેલા પેલી મોટર ચાલુ કરતો આવું, પછી તમને મળીએ. હે કે ઓહો, હું ધોરો તો જાઉં, ખરેખર બહુ ધોરો આવું હો. અને આ ટાણે હે ને હું ફ્રન્ટ કેમેરાથી ઉતારું હું, જોઈ લ્યો. વાહ, ફ્રન્ટ કેમેરાનો એટલો બધો ફાયદો હોય. અરે અરે, જેમ જેમ તડકામાં આવતા જાય ને એમ આપણે કારા કારા થતા જાય. પહેલેથી જ કાર આવે તો પછી એમાં તો આપણે કંઈ ના કહી શકીએ. અરે વાહ, આપણે પાણી ભરવાનું કામ મને ભૂલાઈ ગયું. गाइस यहाँ पे ना है ना टिटोड़ी भी आ गई है, क्योंकि यहाँ पे पानी पाना चालू हो गया ना, तो अभी जैसे ही मैं नजीक जाऊंगा ना ये भाग जाएगी। હું ફાઈવ એક્સ ઝૂમમાં આવતો રહું, જોતા કેમેરો હોલ ભલે જો જો ચાલુ થઈ ગઈ, ટે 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 કરતી. જોતા જોતા અવાજ કેવો હે ને, જોતા બહુ તીખો હે, ભાગી ગઈ. જો હું આ જોઈ લ્યો, ઓલું કૂતરું મોજ કરે છે. વાં સુધી પાણી પૂગી ગયું ને તે નાઈ લીધું ને, બોલો પાપ બધા ધોવાઈ ગયા. અને વળી પાછી ઓલી આવી ટીટોડી. જોતા એ બે શું કરે હે, ટીટોડી નાહે કે નહીં નાહે, શું લાગે તમને મિત્રો? ધીરે ધીરે પગ તા પલાય રહે, મને લાગે મોરથી પગ પલારીએ, જો હે પાણી ટાઢું હે કે નહીં. જો પગ પલાય રહે, લે આ તો પીવા માંડી. વાહ વાહ, શુદ્ધ હે ઓરિજિનલ. તું તારે પીજે, હું જાજા રૂપિયા નહીં લે, થોડાક જ લે. તો હે ને અમારે થોડા ગરકા મૂકવા પડે. જો તમે જરી ગરકા દેખાડી દઉં, કારણ કે આપણે ચાલુ કર્યું હતું ને ઉની કોસે ચાલુ કર્યું હતું, દેખાય એ અધવચ્ચે સુધી પૂગી છે કે પછી અહીંથી હે ને આપણે આ નાકા ફોડીને હે ને અહીંથી પાવા જોઈએ. જોઈ લો, ગરકા ગરકા કરતા ગયા હે. ઉંદરડો કેમ આવે બધું ગરકા ગરકા કરતો જાય, એવી રીતના અત્યારનું ઉંદરડું હું હોઉં. તો લો જી, બહુત જ્યાદા સમય કે બાદ તમારા ભાઈ ભી આજ હે ને નાકા વારને લગા હે. વાહ વાહ, ક્લિયરિટી તો જો આવે. છેલ્લા બે બ્લોગ થી મારા આઈફોન જ વખાણ કરો હું ને.
તમને ખબર છે ને, વરના વખાણ કોણ કરે? વરની માં જ કરે, બીજા કોઈ ના કરતા હોય. નાકા વાર્તા વાર્તા મને મારો એક સબસ્ક્રાઈબર ભટકી ગયો છે, પણ મેં એની સામે કેમેરો ચાલુ કર્યો ને તે હરમાઈ ગયો. એ કે વ્લોગ ન ઉતારજો. મેં કીધું ના ના, તારો તો હું ધરાર વ્લોગ ઉતારી. હરમાઈ ગયો બિચારો. આગળ જો કેમેરો બંધ કરો ને એટલે આગળ સેલ્ફી પડાવવા આવી છે. ઇન્સ્ટાગ્રામમાં તમે જરીક જોતા આવજો, હું એની સ્ટોરી મેન્શન કરી, રીમેન્શન કરી. ઇન્સ્ટાગ્રામ આપણો આઈડી છે કેસુર અંડરસ્કોર કિંગ. લો ભાઈ, જો સ્ટોરી મેન્શન થઈ ગઈ એટલે માટી ભાઈ ગયો છે, જોયું ને? સેલ્ફી પડાવી લીધી ને કામ પૂરું થઈ ગયું. જોતા આવજો, આપણે સ્ટોરી રીમેન્શન કરી છે કેસુર કિંગમાં. કેસુર અંડરસ્કોર કિંગ નામની ઇન્સ્ટાગ્રામ ચેનલ ઉપર જોતા આવજો. સોરી, પેજ ઉપર. ચેનલ તો આમ આવે યુટ્યુબમાં. હળબડ આપણું બધું એકદમ કમ્પ્લીટલી પોવાઈ ગયું છે. આની કર આપણી બધી ભેહું એ દોવાઈ ગઈ છે. દૂધ ભરવાનો ઓર આવી ગયો, કંઈ વાંધો નહીં ભાઈ, ભરતા આવી. હવે જો કે આપણે ગામમાં બહુ ઓછા જાય છે આ દૂધ ભરવાના ને એવા કામ કરવા હતું, પણ કંઈ વાંધો નહીં, કોઈક દી ઘરે ઘઈઢા ના આવે તેથી આપણે ભરતું આવવાનું, જેમ કે અત્યારે. ગાઈસ, દૂધ ભરીને આપણે ઘેર આવી ગયા અને જોઈ લ્યો અહીંયા બાઘડ બિલ્લા આયા છે, જરીક નજીકથી દેખાડી દઉં તમને. જો આગળ પકડ. કમેન્ટમાં જ્ઞાની બાબા નહીં થવા આવ્યો કે ભાઈ તમે મીંદડાને હું રોગો રોગો ભગાડી મૂક્યો. ભાઈ આ મીંદડો છે ને બહુ હરામી છે, શું કામ ખબર હે? આપણે ઓલું દૂધનું કેન રાખ્યું હોય ને બોટી જાય, બોટી જાય ત્યાં સુધી કંઈ વાંધો નથી. ઘરનો ઉપર બે ટાંગા કરે પછી આખે આખું હે ને કઈને ઢોરી નાખે, એમાં પછી આપણે બધું દૂધ તાઈ નહીં ઢોરાઈ જાય, ડેરી આપણે શું દઈ શકી. અને આજનો વ્લોગ વિડીયો આપણે પૂરો કરી નાખી, તો આજની લપ આપણે પૂરી કરી નાખી. તો તમારે ખાલી બે ટાસ્ક પૂરા કરવાના હે. શું કરવાના હે? કન્ટ્રી તમારે લખવાની છે, ખાસ કમેન્ટ કરજો. હું તમને ત્રણ ઓપ્શન આપું, શ્રીલંકા, નેપાળ ને દુબઈ. આ ત્રણ કન્ટ્રીમાંથી આપણે કઈ કન્ટ્રીમાં જવું ને ફટાફટ કમેન્ટ લખજો. જે છેલ્લે સુધી વિડીયો પૂરી ગયો હોય ને એના માટે ઓપ્શન છે શ્રીલંકા, દુબઈ અને કઈ નેપાળ. એ ત્રણ કન્ટ્રીમાંથી આપણે કઈ કન્ટ્રીમાં જવું જોઈએ. અને આ ઉપરાંત તમારે રસ્ટિંગ બસ્ટિંગનો કંઈ પ્રોબ્લેમ આવતો હોય તો ડબલ્યુ ડી ફોર્ટીનો આપણે ઉપયોગ કરી શકો છો. આ વસ્તુ જેન્યુઅન છે હો ભાઈ, વિડીયોને છેલ્લે છેલ્લે કહી દો. બાકી બેટિંગ એપ્લિકેશન તો હાવ ખોટીના પેટના જોઈ, એ તો હું તમને કહું જ છું. રેડી? તો બસ આજનો વિડીયો આપણે પૂરો કરી નાખી. મળી નેક્સ્ટ વિડીયોમાં. રામે રામ ડેરા.